સ્વાગત છે એક નવા વ્લોગમાં. આપણે જીરું ઉપાડવાનું ચાલુ કરી દીધું આજે. આપણે વાહ ગુલાબજાંબુ વાળતા આવ્યા. વાહ વાહ, જો આ રહ્યા ઝીણા ઝીણા ગુલાબજાંબુ. આપણે આવ્યા છે, છ મજૂર આવ્યા છે માધુપર ગામથી. જો અહીંથી પાછા ઉપાડવા માંડ્યા. અહીંથી આટલું ઉપાડ નહીં, હું એકલો એક હેરા વાળતો આવું, બાકી બધા ઉપાડતા આવે. અને આ જીરું જો આપણું બાકી ગયું અમને બધું. આ બાજુ ગુંદરીમાં પૂરા વારે છે ડોહીમાં. મને તો નથી આવડતો, ઊંધી આટી વારે એટલે નથી વારતો. આવી રીતના પાથરા થતા જાય, પછી એને હેરા આવી રીતના કુબા વાર દે. પવન બહુ છે એટલે ઉડી જાય છે. કોક કોક લીલું છે પણ હવે ઉપાડી નાખી, કારણ કે લગનગાળો બુટકી ગયો છે, કામ કંઈ થાય નહીં નકર. આ છ મજૂર આવ્યા હે. આજ પવન બહુ છે. બહુ ખેત કરી, લગનગાળો છે ને તે. પાછી અમારા ગામમાં હપ્તા છે કરમૂર દાયરામાં. કેવું મસ્ત મસ્ત જીરું પાકી ગયું, પડવાની ભારી મજા આવે. આવું કામ તો બહુ ઉકલે આપણે. આવી રીતના પાથરા કરતા આવીએ. આ જીરામાં મેં ખાલી 4 વખત દવા છાંટી, કોઈને માયનામાં આવે તો ભલે, નકર થયું. બાકી આમાં ખોટો ખર્ચો અવાર કર્યો જ નથી. અને ઘરનું બિયારણ હતું, ઘરનું ગયા વર્ષનું હતું ગુજરાત નિધિ, એ જ બી વાવ્યું પાછું. અને સારું જીરું થયું મારે, નબળું છે નહીં. આ કરકે કરકે લીલું છે, હવે ઉપાડતું જાઉં, હવે રાખવું નથી. ત્યાં વાહું આપણે ગુલાબજાંબુ વારી દીધા મલકના, પાછળ મજૂર છે. થાકી ગયો હું તાર ઉપાડી ઉપાડી. આપણે આ ભાગ એટલો ઉપાડી નાખ્યો અમને. આપણા ગુલાબજાંબુ થી એવડે એવડે આમાં તા ઓલી બાજુ જબરા થયા હે. આ મજૂર મંડાણા હે. હવે જાજુ રહ્યું નથી, અહીંથી એટલો ભાગ અને આ બધો હરંગ ભાગ છે.
હાલો ધીરે ધીરે ખેંચી. આપણે જ નેભાને જીરું નીકળું છે, ઠીક ઠીક નીકળું, 5 5 મણ 6 6 6 મણ જેવું થાય વીઘે. નામી નીકળું છે. કલર બહુ સારો છે એ જીરાનો. હાલો ને હું જરાક જોતો આવું ને આપણે જીરું ઉપાડવાનું હાલે છે આ બાજુ. નેભો તો રાજીના રેડ થઈ ગયો. હવે પસ્તાઈ કે આથી બધેમાં વાવ્યું હતું કે વાવ્યું હોત તો થાત બધું. ઓલો નેભાનો છોકરો ધ્રુવ એમ કે ટપુ કાકા અહીંયા આવો, અમારો વિડીયો ઉતારો. એમાં બોરીએ બેઠા. હવે અહીંયા નથી જાઉં, આપણે જીરું ઉપાડવું. હા, અહીંયા નથી આવવું. આપણે આવા હું જીરું જરાક નબળું છે જો અહીંયા. બાકી હલામું ઓલી વાહું બધું હલામું જ છે. આ વાહુના બધા ગુલાબજાંબુ અમારા ભરતભાઈના. હા, નેભાના તો ગુલાબજાંબુ ચાહણી થઈને નીકળી ગયા. હવે આપણે વારવાના હે. જો મિત્રો, આ પાહતરું જીરું આવે તો આવું થાય. આ કપા ઉપાડીને અમારે રાહુલે વાવ્યું હતું. આ પોઝિશન આવી જાય પાહતરા જીરાનો. આનો ટાઈમ ચૂકી ગયા એટલે આ પોઝિશન આવી જાય વાવેતરમાં. 3 વીઘાનું આ ને 6 વીઘાનું આ હે, 9 વીઘાનું જ આવું થઈ ગયું આ જીરું. આમાં શું કરે ખેડૂત? આવું ખડ થાય જો અમારે તો. આ હેઠાવાળી આયરું ને આપણે ઓલા ચણા વાવ્યા તો એ ચણા જો એમને થઈ ગયા. કુંદરી પર બે આયરું કરી છે પૂરા પૂરા જ પૈડા નીકળે જો આમાં. આપણે જીરાના હેર આમને આમ દેખાય છે. આપણે બેહુના સેવ મમરા. આમાં પોટા થવા માંડ્યા છે ક્યાંક ક્યાંક. કેવી મકાઈ છે આ? બેહુને તો મોજ આવી જાય આવું જડે એટલે તો. એનો મીઠો સરો તો આ છે.
આપણે લગભગ આજ 10 દી થઈ ગયા, બે ક્યારે હશે, ત્રીજો હાલ તો કર્યો અહીંથી. આજે હાલ છે લગભગ દોઢક મહિનો આપણે હજી છે. આમ આ બાજુ છે ઘણી ને આ બાજુ છે ને આ બાજુ છે. આપણે પાડોશીને જીરું પાકી ગયું ને આમ એકદમ એક હરખું પાક્યું ને બધું. હવે કેદી ઉપાડે તો આપણે ખબર નહીં, પાસે મજૂર છે એટલે એને વાંધો નહીં આવે, ઉપડી જાય ગાય ગા. હાલો, અહીંયા બ્લોગને આપણે એન્ડ આપીએ. કમેન્ટમાં કહેજો હું શું કામ હાલે બધાને.